રામ રામ મિત્રો, આજે આપણે જેતપુરથી આપણા ગ્રાહક મિત્રો આવ્યા છે ને ભજીયાનો પ્રોગ્રામ છે.
છાપામાં દેવાના. કુણાલ આવે ને ખાવાના તો.
ફેસબુકમાં મૂકવાના. અમે આટલે અમારે લઈએ એટલે મારો આવી જાય.
આવી ગયો.
ભજીયા બનાવે એટલે તો કહેતા હતા અડધાને દેવું. કાંઈ ધીમી કાંઈ
એ હમણાં તમારા બધાના ફોન આવવા માંડશે.
ભારત પાકિસ્તાનનું કોઈ દી હરખું નહીં આવે, કેમ કે અમેરિકા
હે? હા.
આ બધા આપણા શ્રીનાથજી Singtelના ગ્રાહકો છે, જે 2 વર્ષથી Shrinathaji Singtel ખાય છે. આજે Shrinathaji Singtelમાં ભજીયાનો પ્રોગ્રામ છે. Singtel કેવું આવે આપણું? કઈ બોલતાય નથી આમાં. હે? આ એમ બેઠા. સાહેબ, કેવું તેલ કેવું આવે? કેટલા વર્ષથી?